હેલો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે તો અહીં ફક્ત પીળા કલરના જ કેળા જોવા મળે છે. તમે અહીં જોઈ શકો છો કેળાના પ્રકાર, કલર વાઇઝ, સાઇઝ વાઇઝ અને સ્વાદ અનુસાર અલગ અલગ કેળા છે. તમે સરસ મજાના એવા કેળા જોઈ શકો છો. અહીં આવા તોરણની જેમ લટકાવે છે અને આ હાઇજેનિક કેળા છે, જે વિધાઉટ કલર, વિધાઉટ દવાઓ. હેલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ Kanyakumari અને અત્યારે જઈ રહ્યા છીએ બોટની ટિકિટ લેવા માટે. અને આ છે બોટની ટિકિટ માટેની લાઈન. અહીં પર પર્સન 100 રૂપિયાની ટિકિટ છે અને તમારે ઇમરજન્સી બોટમાં બેસવું હોય તો એની માટે 300 રૂપિયાની ટિકિટ છે. એમાં પણ અત્યારે પીક સિઝન નથી, પરંતુ પીક સિઝનમાં પણ થોડો ટાઈમ લાગે છે. અત્યારે અમારો નંબર તરત જ લાગી ગયો છે. તમે જોઈ શકો છો, અમે કાઉન્ટર પાસે તરત જ આવી પહોંચ્યા છો. હેલો મિત્રો, તમે જોઈ શકો છો, અમે અત્યારે આ બોટમાં બેસીને જવાના છીએ અંદર Vivekanand memorial જોવા માટે. તમે જોઈ શકો છો, અહીંયા બોટ ઉપડી ગઈ છે. હવે આપણે અંદર બેસી જવાનું છે. ચલો ચલો ચલો. હે હે. હેલો મિત્રો, તમે જોઈ શકો છો, અમે બેસી ગયા છીએ વીઆઈપી સીટ, જે અમને મળી છે બોટ ભરાઈ રહેવાથી.
Kanyakumari.
અત્યારે અમે જઈ રહ્યા છીએ કિનારા ઉપરથી Vivekanand memorial, જે બોટિંગમાં જઈ રહ્યા છીએ. અમે તમને બહારથી વ્યૂ બતાવીશું. તમે જોઈ શકો છો, અહીં કોઈને ગેટ જોડે ઉભા રહેવાની પરમિશન નથી, જેથી અમે તમને દૂરથી બતાવી રહ્યા છીએ. અને તમે બોટિંગનો અંદરનો નજારો જોઈ શકો છો. આ છે જનરલ સીટ અને આ છે વીઆઈપી સીટ, જે સોફાવાળી છે.
તમે જોઈ શકો છો, આપણી બોટ કિનારા પર લાગી રહી છે, જેને પહોંચતા ફક્ત 5 મિનિટ લાગે છે. હા, આપણે પહોંચી ગયા છીએ Vivekanand memorial. તમે જોઈ શકો છો, સરસ મજાના બાપુજી. મિત્રો, તમે જોઈ શકો છો, આપણે પહોંચી ગયા છીએ Vivekanand memorial અને આપણા બંને સભ્યો આવી રહ્યા છે, બાહુબલી અને કટપ્પા. અહીંનો પવન તમને સંભળાઈ રહ્યો હશે, જબરજસ્ત નજારો છે. બાપુજી, કેવું છે વાતાવરણ?
એકદમ મસ્ત ઠંડુ વાતાવરણ.
ઠંડુ વાતાવરણ, ગરમી લાગતી હતી એ બધી જતી રહી.
એસી જેવો પવન છે. છો, સરસ મજાનું એવું વિવેકાનંદનું મેમોરિયલ બનાવેલું છે. આપણે તમે અંદર જઈને બતાવીશું. અને
પાછા ખેંચે પવન જેવો પાછો.
જબરજસ્ત પવન છે. તમે બાપુજીના શર્ટ ઉપર જોઈ રહ્યા છો. ચાલુ છે, ચાલુ છે, પણ ગેટ ચાલુ છે. અંદર ફોટોગ્રાફી અલાઉડ નથી, માટે આપણે અંદર અહીં ફોટોગ્રાફી બંધ કરીશું. હાલો મિત્રો, તમે વિવેકાનંદ મેમોરિયલથી દરિયાનો નજારો જોઈ શકો છો, જે બિલકુલ દરિયાની વચ્ચે આવેલું છે અને સામે પથ્થર ઉપર તમને મોજા દેખાઈ રહ્યા છે, સરસ મજાના. હા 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 હા, કેટલો સુંદર નજારો છે. ફરીથી તમે જોઈ શકો છો.
હા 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 હા. હેલો મિત્રો, તમે જોઈ શકો છો બાપુજી અને જે કે પટેલ બંને જોઈ રહ્યા છે ગ્લાસના પુલ ઉપરથી. તમે નીચે દરિયાનો નજારો જોઈ શકો છો. નીચે સરસ મજાનો એવો દરિયો છે અને આ ગ્લાસનો પુલ છે જે Vivekanand memorial અને આ સ્ટેચ્યુ ઓફ બુદ્ધાને જોડે છે. આ એટલો મજબૂત ગ્લાસ છે કે એની ઉપર 10થી 15 માણસો બી ઊભા રહે તો કશું થતું નથી. જબરદસ્ત સ્ટ્રક્ચર છે. તમે નીચે જોઈ શકો છો. બસ. મોબાઈલ હલે, જબરજસ્ત પવન છે એટલે હલે છે. તમે અહીંથી સામે જોઈ શકો Vivekanand memorial અને બુદ્ધાના સ્ટેચ્યુને જોડવામાં આવે છે. આ બાળક મજા લઈ રહ્યું છે, મસ્ત મજાની. હવે અમે તમને ઉપર જઈને નજારો બતાવીશું. હેલો મિત્રો, અમે પહોંચી ગયા છીએ બુદ્ધા સ્ટેચ્યુ. આ તમે જોઈ શકો છો, સામે ગ્લાસનો પુલ છે અને આ સામે દેખાઈ રહી છે નાની અમથી બોટ. એમાં બેસીને લોકોને લાવવામાં આવે છે.
સામે દેખાય છે Vivekanand memorial. આપણા બાહુબલી અને કટપ્પાને આપણે બતાવીશું. આ છે આપણા બાહુબલી અને કટપ્પા. હે હા, તમે જોઈ શકો છો, ઉપર મોઢું નથી દેખાતું એટલે હાઈટમાં મૂર્તિ છે. અને પવન તો તમે બધાના કપડા જોઈને ખબર પડતી હશે કે કેટલો જબરજસ્ત પવન છે. તમે આ બેબીના વાળ જોઈને પણ ખબર પડતી હશે કે જે જબરજસ્ત પવન છે. હવે આપણે જઈ રહ્યા છીએ રિટર્ન બોટમાં અને અહીંયા ઉપરથી ઉતરી રહ્યા છે નીચે. બાપુને આજે 100 સીડી ચડાવી છે અને 100 કરતા પણ વધારે સીડી ઉતરી રહ્યા છે. હેલો મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ સરસ મજાના દરિયાની વચ્ચે આવેલા દરિયાની વચ્ચે આવેલા સરસ મજાના મહાદેવ. હવે એના દર્શન કરવા જઈ રહ્યા છીએ. અને આ જગ્યા Kanyakumari ના નામથી ફેમસ છે, અથવા તમે યુટ્યુબમાં Vivekanand memorial લખશો તો પણ આવી જશે. અને આ છે આપણા ભારતનો એન્ડ, જે છેલ્લે તમે જોઈ શકો છો આપણા બાહુબલી કાચ ઉપર ઊંઘીને નીચે જોઈ રહ્યા છે, કાચ તોડવાની કોશિશ કરી રહ્યા છે, તો એમની ઉપર કેસ લાગવાનો છે, એ ઉઠાડવા માટે આવી ગયા. તમે નીચે જોઈ શકો છો દરિયાનું પાણી.
હાલો મિત્રો, તમે જોઈ શકો છો લોકો કાચ ઉપરથી ચાલી રહ્યા છે,
હા, આવ્યો.
જે દરિયા ઉપર ચાલતા હોય એવો અનુભવ લઈ રહ્યા છે.
આ સારો છે.
કેવું મજા આવી કે ના આવી?
મજા આવી મજા તો મજા મજા પણ
મજા મજા, જલસા પડી ગયા અમને બાપુને. અને હવે આપણે જઈ રહ્યા છે સરસ મજાના મહાદેવના એવા દર્શન કરવા માટે.
આ દરિયો બેઠો છે મેં. દરિયો ખારો લાવે છે મેઠો. હા ભાઈ, સંજયભાઈ પટેલ, આ દરિયો મેઠો છે મેં.
અને હા બોલો, તે મેઠો એટલે એમ તો મેઠું હોય તો મેઠો જ લાગે કે? હા, મેઠું ના હોય તો મોં લાગે આપણને.
ના, અમુક તો ખારા નહીં લાગતા આમ.
એટલે વધારે પણ મેઠું નખાઈ ગયું તો ખરો થઈ જાય પછી.
જો આ કેટલે આવ્યો, એ તો ઉભો થતું જ નહીં.
તમે જોઈ શકો છો એક છોકરો નીચે બેઠા પછી ઊભો થતો જ નથી, એમ રોવે છે. ત્યારે મસ્ત મજા આવી ગઈ છે. હવે અમને તમને મસ્ત મહાદેવના એવા દર્શન કરાવીશું, તો તમે બધા આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો. આ પ્લેસ આજનું આપણું છેલ્લું પ્લેસ છે. હવે અત્યારે થોડી વાર પછી આપણે બીજા અહીં Kanyakumari માં જે મંદિર છે ફેમસ, એના પણ દર્શન કરાવીશું. અને ત્યાર પછી અમે નીકળીશું રામેશ્વર જ્યોતિર્લિંગ, જે આપણું છઠ્ઠું જ્યોતિર્લિંગ રહેશે, જે અમે આવતીકાલે પહોંચીશું ત્યાં આગળ, કેમ કે રાત્રે રસ્તામાં રોકાઈ જવાના છીએ. 8, 8:30 વાગ્યા સુધી જ્યાં સુધી અમે પહોંચીશું ત્યાં આગળ, ત્યાં સુધી અમે ગાડી ચલાવીશું. એના પછી અમે રોકાઈ જવાના છીએ અને સવારે ફરીથી ડ્રાઇવિંગ કરી કાલે 11 વાગ્યા આજુબાજુ પહોંચી જઈશું રામેશ્વર. તો આપણી સાથે જોડાયેલા રહેજો. આપણી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો, જેથી અમને ખબર પડે કે અમારા આ મિત્રો અમારી વિડીયો જોઈ રહ્યા છે. તો તમને એક રિક્વેસ્ટ છે કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી અમે તમને સરસ એવા વ્યૂ દેખાડી શકીએ. આપણે પહોંચી ગયા છીએ મંદિર. મિત્રો, સામે તમે જોઈ શકો છો, થાંભલાની પાછળ સામે દેખાય છે ઊભા પટ્ટા જેવું, એ Kanyakumari દેવીનું મંદિર છે અને એની પાછળ બિલકુલ પાછળ ત્રિવેણી સંગમ છે. તો અમે તમને થોડી વારમાં બતાવીશું. આપણે જઈ રહ્યા છીએ હવે રિટર્ન બોટમાં. તમે સામે જોઈ રહ્યા છો સરસ મજાનો પુલ મેમોરિયલ. તમે જોઈ શકો છો આપણે બાપુ અને એટલે કે કટપ્પા અને બાહુબલી રહી ગયા છે અને આપણે એકલા નીકળી ગયા છીએ રિટર્ન.
સરસ મજાનો એવો નજારો છે. તમે જોઈ શકો છો બોટમાં કેટલા બધા પેસેન્જર ભરેલા છે. હવે લંગારવામાં આવે છે, બધા ઉતરી રહ્યા છે નીચે. તમે જોઈ શકો છો, પહેલા અહીંયા મંદિર નહોતું, હવે અત્યારે નવું બનાવવામાં આવ્યું છે, જ્યાં દેવીની ચરણ પાદુકા બનાવવામાં આવી છે. તમે જોઈ શકો છો, Kanyakumari દેવીની ચરણ પાદુકા છે. અને જીતુભાઈ આપણે આજે ફરીથી અહીં પણ સેવા કરી રહ્યા છે. તમે જોઈ શકો છો, કટપ્પા અને બાહુબલી બીજી બોટમાં બેસી રહ્યા છે. અને સામે દેખાય એ મેમોરિયલમાં અમે હોડીમાં ગયા હતા અને હવે જવાના છીએ સામે દેખાતા Kanyakumari મંદિરમાં. હેલો મિત્રો, તમે અહીં Kanyakumari આવો તો અહીંયા હિન્દુ યાત્રા નિવાસ છે અને બિલકુલ Kanyakumari મંદિરની બાજુમાં જ છે. તમે જોઈ શકો છો, આપણે Kanyakumari આવેલા ભદ્રકાળી મહાકાળી ટેમ્પલમાં આવી ગયા છીએ. અહીં ઉપરનો બનિયાન કાઢી દેવી પડે છે, તમે જોઈ શકો છો. અને હવે અંદર મોબાઈલ એલાઉડ નથી, તે જેથી અમે તમને બતાવી નહીં શકીએ. અંદર જોઈ શકો છો, સરસ.
હલો મિત્રો, તમે જોઈ શકો છો અમે Kanyakumari થી રામેશ્વર નીકળી ગયા છીએ અને રામેશ્વર પહોંચતા પહોંચતા અમને રાત્રે 10 વાગી જશે. તો હવે નેક્સ્ટ બ્લોગ તમને સવારે મળશે રામેશ્વરનો. બોલો હર હર મહાદેવ.